જય જય શ્રી રામ. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગમાં. અત્યારે અમે જવી બડિયા બાપુના આશ્રમ. કયા આશ્રમમાં જવીશ આપણે?
આપણે જઈએ છીએ બડિયા બાપુના આશ્રમે, પંચમુખી હનુમાનજી મહારાજનું મંદિર છે ત્યાં. ત્યાં ખૂબ સરસ મજાનું આયોજન છે. આજ શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, એ નિમિત્તે 11,000 બાળકોનું બટુક ભોજન છે.
11,000? તો એ જગ્યા કેવડી હશે?
આશ્રમ તો છે એક એકદમ અદ્ભુત આનંદ આવ્યો. આમ તમને દેખાવામાં નાનો લાગે છે, પણ જે આશ્રમનું હૃદય છે ને એની કોઈ સીમા નથી, એટલું વિશાળ છે.
બહુ મોટું, કાંઈ વાંધો નહીં, આજ તમને નહીં બતાવશું, બરોબર? તો જોડાયેલા રહેજો. હવે પહોંચી ગયા છીએ આપણે અત્યારે. અને જો છોકરાઓ આવવા માંડ્યા, બધી સ્કૂલના છોકરાઓ આવવાના છે. ટોટલ 11,000 જણા છોકરાઓ છે.
અહીંયા વર્ષો વર્ષ આ આયોજન થાય છે અમારે, અને સેવા કરવાની ખૂબ મજા આવે છે અને બધાને એટલો આનંદ થાય છે. એટલે માણસો સેવાના એટલે આવે છે અને નિશાળે નિશાળેથી બાળકો એટલે પ્રસાદી લેવા આવે.
12થી 15 હજાર ફરતા ગામડાના.
10-12 હજાર વર્ષો વર્ષ માણસો.
આપણે બડિયામાં મંડળમાં આપણે 11,000 છોકરા જમાડવાના છે. મોટું ભોજન માટે આપણે બહુ માણસોની સેવા બડિયા મંડળ એવું મથે છે, ધામધૂમથી સેવા કરે છે. કોઈ પણ આપણી સેવામાં અહીંયા કોઈ ના નથી પડતું. બડિયાનું બહુ વ્યવસ્થિત કામ હાલે. બોલીએ પંચમુખી હનુમાનજી દાદાની
જય. જોઈ શકો છો હે.
તમે બે વિડીયો લેશો ને ઉપર આડા એમ કહું.
ઊભા આડા બે, અમારો બ્લોગ ચાલુ છો ભાઈ. અત્યારે અમે પહોંચી ગયા છીએ અને આમ જો બાળકો બટુક ભોજન કરે છે. બધી સ્કૂલના ટોટલી બોટાદની જે તમામ સ્કૂલોના છે વિદ્યાર્થીઓ છે અહીંયા આવ્યા છે, તમે જોઈ શકો છો. ભાઈ આ બધા છે ને કઈ સ્કૂલના હો ભાઈ તમે?
સ્વામિનારાયણ ગુરુકુળ હાઈસ્કૂલ લાઠીદડ.
સ્વામિનારાયણ ગુરુકુળ લાઠીદડના હે ભાઈ, સેવા કરવા આવ્યા છે. આ કેટલા ટાઈમથી અહીંયા થાય છે આ ઓલો?
અમે લગભગ સેવા કરવા 4 વર્ષ આવી.
બરોબર. અત્યારે કેટલામું ધોરણમાં છો?
12માં.
12મામાં છે ભાઈ બધાય, જોઈ શકો છો. અને હે ને સેવા કરે છે. આવી નવી સેવા કરતા રહેજો.
હા જરૂર.
બોલો.
Good morning. Good morning.
પણ જો તમે બધા સેવા કરે.
આવે બાકી કોઈ નું આવે.
સાચી વાત છે.
sankesh chadotara અમે તો સબસ્ક્રાઇબ કરી દેશું.
ખૂબ ખૂબ આભાર. તો બધા હે ને ઘણા સ્કૂલના ઘણા વિદ્યાર્થીઓ આવ્યા છે, બધા એ જ છે.
સાહેબ ભણાવે.
પછી જો આ બધા છે. હે ગોરબા, ઊભા સીન લીધા કે નથી લીધા?
હા, ચાલુ જ છે, સરસ મજાનું.
ચિરાગભાઈ જો આગળ ગયા છે, બધા વિઝ્યુઅલ વિડીયો લઈ રહ્યા છે,
પછી એને એડિટિંગ કરવાનું
પછી એડિટિંગ કરવાના છે. પછી બોટાદ જિલ્લો સિટી બેઝિક બોટાદ, આ બધા જે ગ્રુપ છે એ પોતપોતાની રીતે બધા ઓફિશિયલ બોટાદ, પછી બોટાદ સિટી, આ બધા પોતપોતાની રીતે વિઝ્યુઅલ લઈ રહ્યા છે.
મૂકશે,
બધા પેજમાંથી ધીમે ધીમે માતાજીના આશીર્વાદ હોય, બાપાના બળિયા બાપાના આશીર્વાદ હોય, એ પ્રમાણે બધા પોતપોતાના વિડીયો પર રિલીઝ કરશે.
બરોબર છે. પબ્લિક ભેગું થઈ ગયું છે. આપણી જેવા મોજીલા માણસો હોય બધા.
આ ભાઈબંધનો વિડીયો ઉતારી નાખો.
શું કે ભાઈબંધ? ભાઈબંધનું નામ?
આમની પાસે ઘોડી છે અને ઘોડીનું નામ શું ભાઈબંધ?
હા,
કેડી નામ છે ઘોડીનું. અને ઘોડી એકદમ હાકો ને એટલે આનંદ જ આવે, એ ઘોડી છે.
મજા જ આવવા રાખે, મજા જ આવવા રાખે.
આ મજા જ આયા રાખે.
ફૂલ બાકા જીગી.
જ્યાં ફૂલ બાકાજી કી
તો કોક દી અમને મોકો આપો ભાઈ તમારે ઘોડી હાંકવાનો.
જરૂર આપશે. ક્યાં આપણે આ લાઠીદડ ગામ અહીંયા બસ સ્ટેન્ડ થી અંદરની સાઈડ જતું રહેવાનું.
હું હે આને ફોન કરીશ,
હા, ભાઈબંધ, હા, ભાઈબંધને ફોન કરી દેજો.
આને હું ફોન કરીશ, બરોબર? આ તમારે આગળ આવશું બધા ભેગા.
હા ભાઈબંધ, હા બસ ફોન કરી દેજો.
આ ભાઈબંધ સેવા કરે. કયું ગામ ભાઈબંધ?
કારિયાણી
કારિયાણી. કારિયાણીથી ભાઈ સેવા કરવા આવ્યા છે. કઈ સ્કૂલ?
ગુરુકુળ સ્વામિનારાયણ લાઠીદડ.
લાઠીદડ. આ બધા સેવા કરવા આવ્યા છે.
સેવાભાઈ માણસો.
હા, પણ વિચારો આવડે આવડી ઉંમરે એવડાઈ છે ને, એમે જમવાનું નથી કર્યું. મેં પેલા એમ કીધું ભાઈ આપણે સેવા કરશું, જોઈ લો એ સેવા કરે છે. બાકી એમના જે આરંજના જે છોકરાઓ છે ને જમે જો છે ને. ભાઈ ખૂબ ખૂબ આભાર, તમે સેવા કરો છો. ગૌશાળા પણ છે અને બીજા તમને ઘણી બતાવું તો આપણા ચિરાગ ગાયન રમાડે છે ભાઈ.
બાપુ જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
આપણા પ્રખ્યાત વિશ્વ પ્રસિદ્ધ સંત જેને કહી શકાય એવા બળિયા બાપુના સાનિધ્યમાં આજનું જે કાર્ય થઈ રહ્યું છે એના વિશે આપ શ્રી શું કહેશો?
બાપુનું જે તપ અને ભજન અને એની ભાવ જે હતો એ દિન પ્રતિદિન જે વધતો જાય છે. બાપુ હતા બડિયા બાપુ, મારા માટે તો હૃદયના બેઠેલા છે બાપુ.
વાહ વાહ
એવા અમારા બડિયા બાપુ આપણા બોટાદ નહીં, ગુજરાત નહીં, આખા ભારતના વિશ્વની અંદર જે આવા કોઈ સંત મહાપુરુષો હોય છે એમાં એક છે આ એક મહાપુરુષોમાં.
જી,
એ આજે આ એક મહિનાથી સતત રામધૂન અખંડ, અને એની પાછળ પૂર્ણાહુતિના દિવસે ગાય માતાને લીલો ચારો,
હા હા,
બાળકોને લાડવા ગાય માતાને જમાડવામાં આવ્યા છે.
વાહ વાહ,
પછી 11,000 બાળકો અને પ્લસ દક્ષિણા પણ દેવાની ને, દરેક બાળકોને જમાડવાના પ્લસ 10-10 રૂપિયા દક્ષિણા પણ દેવાની બાળકોને.
11,000, વાહ વાહ. અને બાપુ બીજું, આપણી આ સનાતન સંસ્કૃતિ છે એ સનાતન સંસ્કૃતિ તરફ એક પગલું વધારે આગળ વધવા માટે આ બળિયા બાપુના આશ્રમની માલિકો જે સેવા કાર્ય થઈ રહી છે એના તમે કઈ રીતે બિરદાવશો?
સનાતન ધર્મ અને સંસ્કૃતિને બચાવવા માટેના જે કંઈ પ્રયત્નો હોય અને જે આયામો આવે એ દરેક આયામો આ આશ્રમમાં થાય છે. બાળકોને સંસ્કાર આપવા, ગૌ માતાની સેવા કરવી. અહીં સાંજે આવો, રાત્રિના સમયમાં એટલા બધા યુવાનો નહીં તો બહાર રોટલા તોડતા હોય, પાનના ગલ્લા પર બેઠા, એની બદલામાં અહીંયા સેવા કરવાવાળા યુવાનો આવે છે.
100%.
રાત્રે ગાય માતાની સેવા કરે, દિવસ આખો પોતાનું કાર્ય કરે, નિજી રોજગાર, અને રાત્રિના સમયમાં એ સેવાનું કાર્ય કરે છે. એ લોકો રાત્રે 10, 11, 12 વાગ્યા સુધીમાં સેવાનું કાર્ય આપે. આ સનાતન સંસ્કૃતિની ઉત્તરોત્તર પ્રગતિ થાય એવું કાર્ય કરી રહ્યા છે બધા લોકો.
બાપુ, આપ ક્યાંથી પધાર્યો છો ને આપનો પરિચય પણ સાથે સાથે કહી દો.
હું બરવાળાથી આવ્યો છું. લક્ષ્મણજી મંદિર અમારું આશ્રમનું નામ છે. મારું નામ છે મહામંડલેશ્વર જગદેવદાસજી મહારાજ.
ખરેખર બાપુ આપ સાથે આનંદ કરી, ખરેખર બાપુ આપ સાથે વાતચીત કરી અને આ સેવા કાર્ય જે થઈ રહ્યું છે એના વિશે એક ફૂલની પાંખડી જેવા અમને શબ્દ સાંભળી અમને પણ આનંદ આવ્યો. વિશેષ તમે આ આપણા સંસ્કૃતિના આપણા દર્શક મિત્રોને, આપણા હિન્દુ ભાઈઓને તમે શું કહેવા માંગશો?
આપણા સનાતન ધર્મના સંસ્કૃતિના જે યુવાનો છે હિન્દુ, દરેકને આવા ધાર્મિક કાર્યોમાં અને જ્યાં ખાસ તમે બરવાળા અને આ બોટાદ, લાઠીદડ આના આસપાસ રહેતા હોય તો ખાસ અહીંયા ધૂનમાં હાજર રહો. આ એક અહીંયા એક ઉર્જાનો નવો સ્ત્રોત ઊભો થાય, તમારા જીવનમાં સારો વિચારો, સારું જીવન બને છે, ઉત્તરોત્તર પ્રગતિ થાય. અહીંયા આવે ને એ માણસની અંદર ઉર્જાથી ભરપૂર બની જશે. આ વાતાવરણ શુદ્ધ અને તપસ્વી બાપુની તપનું જે અહીંયા જે ઉર્જા ભરેલી છે એની કોઈ વર્ણન ન થઈ શકે એવું.
બોલો રામચંદ્ર
ચંદ્ર ભગવાન કી જય, જી મહારાજની જય, જય શ્રી રામ.
હનુમાન
50 વર્ષ પહેલા બીજ રોપેલા છે.
હા, 100%.
ભાઈ, જ્ઞાન મંદિર સ્કૂલ આખી આવી છે, જોઈ શકો છો. આખી આખી સ્કૂલ જ આવી છે. તમને બતાવશું, જોડાયેલા રહેજો અંત સુધી. હાલે પ્રસાદી લેવા અમે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. ગરબા છે.
ફાઈવ સ્ટાર હોટલમાં જમવાનું ન હોય ને એવો સરસ મજાનો પ્રસાદ છે.
પ્રસાદી લેવાનું ચૂકશો નહીં.
ચાલુ વરસાદમાં પણ કેવી અદભુત સેવા શરૂ છે.
જોવો તમે ખાલી, વરસાદ ચાલુ છે અને જો સેવામાં સેવકો હજી સેવા કરે.
આવશે.
ભાઈ, અત્યારે હે ને વરસાદના કારણે જો આ એને સ્થિત કરવામાં આવ્યું છે, જોઈ શકો છો. જો બધા વિદ્યાર્થીઓ અહીંયા આવી ગયા છે અને આ હોલ આખે આખો હે ને કમ્પ્લીટ કરી નાખ્યો. એનું કારણ છે કે ત્યાં વરસાદ આવતો હતો ને એટલે જો આ બાપુ સ્વયંસેવક, હજી બીજી સ્કૂલ બાકી આવે જ છે. તમને આ આવડાને તમે જોયા, કોલેજના ભાઈબંધ ગીતાંજલિમાં છે.
બસ જલસા હોય, આપણે શું હોય, મોજે મોજ.
1500 છોકરા આવી ગયા છે, અમે 1500 છોકરા લઈને આવી ગયા છીએ.
1500 છોકરાઓ છે અને જ્ઞાન મંદિર વાળા પણ આવ્યા છે.
સ્ટાફ, અમારો સ્ટાફ, ગીતાંજલિ સ્ટાફ.
એમ નહીં, તમારા કારણે અમે હે ને આવડો મોટો હોલ ઓલો કર્યો, અહીંયા વરસાદ આવ્યો ને એના કારણે.
હા, અરે સરસ કાર્ય છે તમારું, બહુ મસ્ત, બસ જબરજસ્ત કાર્ય.
જય શ્રી કૃષ્ણ.
ભાઈ, આ બધા છે ને જ્ઞાન મંદિર સ્કૂલ વાળા છે. જય જય શ્રી રામ.